ચાલો મિત્રો, જલ્દીથી લાઈવમાં જોડાઈ જાઓ બધા. લાઈવમાં જલ્દીથી જલ્દીથી જોડાઈ જાઓ બધા મિત્રો. જલ્દીથી મિત્રો જોડાઈ જાઓ ને બધા તમારા પ્રશ્નો કોમેન્ટ કરો. હવે બધા પ્રશ્નોનું નિરાકરણ પ્લે કરીએ આપણે. એટલે જલ્દીથી લાઈવમાં જોડાઈ જાઓ બધા મિત્રો. આપણે તમારા પ્રશ્નોનું પ્લે કરીએ, નિરાકરણ કરીએ. તમારો શું પ્રશ્ન? હા, તમારો પ્રશ્ન અમને જણાવો, જેથી કરીને તમારા પ્રશ્નો આટલું થઈને તો આપણે લાઈવ કરીએ. જલ્દીથી આવી જાઓ લાઈવમાં બધા. જલ્દીથી લાઈવમાં બધા જોડાઈ જાઓ. તો મિત્રો 4, મિનિમમ 4 લાઈક્સ. તો જલ્દીથી મિત્રો બધા લાઈવમાં જોડાઈ જાઓ. એટલે હજુ લાઈવ સ્ટ્રીમ કરીએ અને તમારા તમારા પ્રશ્નો શેર કરો અમારી સાથે. જલ્દીથી બધા જોડાઈ જાઓ મિત્રો. તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો.
હલો, શું છે અર્જુન?
તો જલ્દીથી જોડાઈ જાઓ.
આપો.
જલ્દીથી મિત્રો જોડાઈ જાઓ બધા.
એટલે તમારે પાઇપ શું કહેવાય છે, ગાયના શેડમાં પાઇપ મારવી છે કે ચેનલ હતો મારી લીધે?
આપણે તમારા બધા પ્રશ્નોનું પ્લે કરીએ, નિરાકરણ લાવીએ. એક મિનિટ મિત્રો, એક જ મિનિટ.
બરાબર, એટલે નહીં કહેતો હું આપણા લોખંડની પાઇપ કે ઉપર મારેલું છે એમ કહું.
તો મિત્રો હજુ જલ્દીથી જોડાઈ જાઓ બધા મિત્રો.
હા, એ લોખંડની પાઇપ તો કશું મારે નહીં ને.
અને લાઈવમાં તો જલ્દીથી જોડાઈ જાઓ.
હા, તો હું આવું જોઈ લઉં છું બસ.
તમારા પ્રશ્નો બધું પ્લે કરીએ, આપણે પ્રશ્નોનું નિરાકરણ લાવીએ. જેના મોટા બધા પ્રશ્નો પ્લે કરીએ.
ના, મારો ફોન ચાર્જિંગમાં.
તો મિત્રો જલ્દીથી લાઈવમાં જોડાઈ જાઓ બધા. કેટલો ટાઈમ થઈ ગયો મિત્રો? જલ્દીથી આવી જાઓ બધા લાઈવમાં. આપણે તમારો પ્રશ્ન પ્લે કરીએ આપણે. અને જેટલાની ચેનલ સબસ્ક્રાઈબ ના કરે બધા સબસ્ક્રાઈબ કરી દે ચેનલના, જેથી આવા જ વિડીયો તમને પણ જોવા મળે. તો હજુ સુધી કોઈ નવા મિત્રો જોડાણા નથી, તો બે મિત્રો છે. મિત્રો જલ્દીથી કોમેન્ટ કરો અને તમારા પ્રશ્નો મારી સમક્ષ રજૂ કરો, જેથી તમારા પ્રશ્નોનું નિરાકરણ લાવી શકું. મિત્રો જલ્દીથી જોડે જાઓ બધા. આપણે આપણા સ્ટેજ ઉપર જતા રહીએ, એક મિનિટ. તો મિત્રો જલ્દીથી બધા જોડાઈ જોઈએ. તમારો પ્રશ્ન કહો, તેથી આપણે પેલું એ કરીએ, આપણે નિરાકરણ લાવીએ પ્રશ્નોનું. તો મિત્રો એક મિનિટ, એક મિનિટ મિત્રો, બ્લોગમાં બની રહેજો બધા.
મિત્રો, જલ્દીથી લાઈવમાં જોડાઈ જાઓ બધા. જેટલા પણ મિત્રો હોય બધા લાઈવમાં જોડાઈ જાઓ મિત્રો, અને આપણો લાઈવ સ્ટ્રીમમાં તમારા પ્રશ્નો મારી સમક્ષ રજૂ કરો, જેથી હું તમારા પ્રશ્નોનું નિરાકરણ લાવી શકું. અને મિત્રો, જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ કરી દો ચેનલને. તો મિત્રો, હજુ સુધી કોઈ નવા જોડાણા નથી આપણો, જલ્દીથી બધા મિત્રો જોડાઈ જાઓ લાઈવમાં અને તમારા પ્રશ્નો રજૂ કરો. હજુ સુધી કોઈ જોડાણા નથી હજુ સુધી, એટલે બધું આપણો હજુ કોઈ જાણવા મળ્યું નથી. તો મિત્રો, હજુ સુધી જલ્દીથી જોડાઈ જાઓ લાઈવમાં. આપણે નીચે ગયા હતા, થોડું કામ હતું એટલે જલ્દીથી જોડાઈ જાઓ બધા. આપણે એક નવું આવ્યું, એક સબસ્ક્રાઈબર માટે મંગાવ્યું, તો એનું પણ ટ્રાયપોડ આવી ગયું આજે. તો મિત્રો, જલ્દીથી લાઈવમાં જોડાઈ જાઓ બધા મિત્રો અને તમારા પ્રશ્નો રજૂ કરો અમારી સાથે. મિત્રો, હજુ કેટલી વાર યાર, જલ્દીથી જોડાઈ જાઓ બધા. તો મિત્રો, જલ્દીથી તમારા પ્રશ્નો રજૂ કરો અમારી સાથે. અને આપણે એક બીજી પણ ચેનલ જેમાં 5000, 6000, 6800 સબસ્ક્રાઈબર થઈ ગયા આપણો, અને એ ચેનલ મોનેટાઈઝ પણ થઈ ગયા. હવે મોનેટાઈઝને લઈને કંઈ પણ પ્રશ્ન હોય તો અમને પૂછી શકો છો તમે. તો કંઈ પ્રશ્ન હોય તો પૂછો મિત્રો જલ્દીથી. તો મિત્રો, જલ્દીથી તમારો કંઈ પણ પ્રશ્ન હોય તો જલ્દીથી આપણા સામે આપણને પૂછી શકો તમે, કંઈ પણ જાણો મોટો પ્રશ્ન હોય તો. મિત્રો, હજુ સુધી કોઈને કંઈ પૂછ્યું નથી, તો જલ્દીથી મિત્રો તમે જાણો મોટો પ્રશ્ન પૂછી શકો આમ આપણને. તો મિત્રો, લાઈવમાં જલ્દીથી જોડી જાઓ બધા.
રસિક ચૌહાણ.